હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran દસ જે વિષય સંસ્કૃતનું જે પેપર છે એ સંસ્કૃતના પેપરનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ, બરાબર? તમે સરસ મજાનું પેપર લખીને આવ્યા છો, તો મને ખ્યાલ છે કે પેપર એકદમ ઇઝી હતું. આપણે સંસ્કૃતના સર સાથે વાતચીત થઈ ગઈ છે, કિશોર સર સાથે, બરાબર? જે આપણે ગયા વર્ષે સોલ્યુશનમાં લાઈવ હતા, પણ આજે કોઈ કારણોસર આવી શક્યા નથી તે, તો એમની સાથે વાતચીત થઈ ગઈ તો એમ કીધું પેપર એકદમ ઇઝી છે, એકદમ સરળ છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આપણે લેતા જઈએ એ પહેલા ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ત્યાર પછી પેલા છે વિભાગ એ, ગદ્યખંડનો ગુજરાતીમાં અનુવાદ કરો. તો તમારે કોઈ પણ એક ગદ્યખંડનો ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. હવે મેન વસ્તુ એ છે કે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો ભોજસ્ય કીર્તિઃ કેન આસિત, તો એમાં આજે વિદ્યાર્થી મિત્ર છે હોશિયાર જ મને લાગે છે, ભોજ વ્યાકરણ, બરાબર, ભોજ વ્યાકરણ, તો આ જવાબ એમાં સાચો આવશે. એટલે પહેલાની અંદર જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી. ત્યાર પછી જો હજી ઘણા બધા મિત્રો એને લિંક શેર નથી કરી તો પ્લીઝ તમારા મિત્રો દોસ્તોને લિંક શેર કરી દો, જેથી કરીને બધા જ લાઈવ સેશનની અંદર જોડાઈ જાય. ચોથું છે કેસામ જનાનામ પ્રગતિ બાધિતા ભવતી, તો એમાં જવાબ આવશે વ્યસની જનાનામ, વ્યસની જનાનામ, એટલે બી જવાબ આવશે. ત્યાર પછી આપણે લઈએ પાંચમાની અંદર વાત કરીએ તો ઈંધનાની જલેન સંયિત્વા કન્યા કિમ પ્રાપ્તવતી, તો એમાં જવાબ આવશે જલમ. શું આવશે? જલમ. તો આ ત્રણે ત્રણ, બરાબર, આ એમસીક્યુ કહી શકાય કે જે લગભગ તમારે સાચા હશે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો ગુજરાતી ભાષામાં ઉત્તર લખવાના છે કોઈ પણ બે. ત્યાર પછી તમારે ટૂંકનોંધ લખવાની છે કોઈ પણ એક. અને સૌથી મહત્વનો મુદ્દો આ છે કે ભાઈ તમને અહીં પેરેગ્રાફ આપવામાં આવેલો છે ગદ્યખંડ, એ વાંચવાનો છે અને તમારે સંસ્કૃતમાં એના ઉત્તર લખવાના છે. તો જયસિંહ કસ્ય નૃપતે સર્વધનમ ગૃહિતવાન, તો એમાં આવશે યશોવર્મન. શું આવશે? યશોવર્મન. જો લખ્યું જ છે વિજય યા અંતર, એટલે કે વિજય થયા પછી જયસિંહ નૃપતે એટલે કે જયસિંહ રાજાએ યશોવર્મન સર્વધનમ ગૃહિત્વા અણહિલપુર પાટમ પ્રત્યાગતવાન, એટલે કે અણહિલપુર પાટણ એને મેળવી લીધું, બરોબર? તો અહીંયા તમારા બેઠું જ લખવાનું છે, ખાલી અહીંયા લખવાનું છે યશોવર્મન.
આ શબ્દ, એટલે આ પેલાની અંદર જવાબ આવશે, જો લખ્યું છે એક. બીજું છે સિદ્ધરાજ જયસિંહ કદા માલવ વિજયમ કૃતવામ, તો દ્વાદશ્યામ શતાબ્ધામ, એટલે અહીંયા આવવું જોઈએ. કદાની જગ્યાએ શું આવવું છે? દ્વાદશ્યામ શતાબ્ધામ, એટલે કે આ જવાબ આવશે. ત્રીજાની અંદર યશોવર્મન ગ્રંથ ગ્રંથાગાર કસ્ય હસ્તગત જાત, તો એમાં આવશે જયસિંહસ્ય, જયસિંહસ્ય. અને ચોથામાં ભોજસ્ય ગ્રંથાગારે કીદૃશા ગ્રંથ આસનઃ, તો અહીંયા બહવો અનુપમાહ, તો એની તમારે સંધિ છૂટી પાડવાની છે મિત્રો. તો અહીંયા કીદશા, કીદશા એટલે આનો જવાબ લખવાનો છે બહ વહ અનુપમા, બહવહ અનુપમાહ, આની સંધિ છૂટી કરીને લખવાનું છે તમારે, બરોબર? આ કીદર્શાની જગ્યાએ બાકી બધું બેઠું જ એમનેમ આવશે. એટલે પેલામાં કશ્યની જગ્યાએ યશોવર્મન, બીજામાં કદાની જગ્યાએ દ્વાદશ્યામ શતાબ્ધામ, ત્રીજામાં કશ્યની જગ્યાએ જયસિંહસ્ય અને ચોથામાં કીદર્શાની જગ્યાએ બહવહ અનુપમાહ. ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશનની અંદર જોડાઈ ગયા છે, તો વિડીયો લાઈક કરી તમારા મિત્રો દોસ્તોને લિંક શેર કરી દેજો, જેથી કરીને નેક્સ્ટ અગિયાર બારની અંદર પણ તમને ઉપયોગી થઈ શકીએ. ચાલો, ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનું છે કોઈ પણ એકનું, તો આપણે કોઈ પણ એક છે એનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરીએ. ત્યાર પછી અહીંયા પણ ફરી એ જ છે, વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે, જે એકદમ ઈઝી છે. કવિ કિમ યાચતે, તો ભદ્રમ. મહતા યત્નેન શિલા કુત્ર આરોપ્યતે, તો શૈલે. અને કસ્ય મૂર્તિઃ પર્વગર પર્વગર રચિતા અસ્તિ, તો અવશ્ય શિવસ્ય. તો આ રીતે ત્રણેય જવાબ આવશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આ રીતે ત્રણેય જવાબ આવશે આની અંદર. ત્યાર પછી ગુજરાતી ભાષામાં તમારે જવાબ લખવાના છે કોઈ પણ ત્રણના. ત્યાર પછી શ્લોક પૂર્તિ છે, જે આપને ખબર જ છે, સાત શ્લોક છે ફિક્સ, એમાંથી જ પૂછાય છે, બરોબર? તો એમાંથી કોઈ પણ બે, સર્વે ભવંતુ સર્વે સુખીનઃ, બરોબર ને? આપત્સ્યુ રામે સમરેશુ ભીમે એ વિવાદે વિષાદે. વિભાગ સી ની અંદર નીચે આપેલો શાંડિલ્ય અને પરિવ્રાજક વચ્ચેનો જે નાટ્યખંડ છે એનું તમારે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે, કોઈ પણ એક અથવા સુનિત પુનિત તો હોય જ છે. ત્યાર પછી કયું વાક્ય કોણ બોલે છે તે તમારે લખવાનું છે, કોઈ પણ બે. તો આપણે ત્રણે ત્રણ લખી નાખીશું. ચાલો, મર્સ્ય મર્સ્યતુ ભવાન મદવચન અવગંતા ભવ, તો આ વાક્ય આવશે વિદ્યાર્થી મિત્રો ધૃતરાષ્ટ્ર. કોણ આવશે? ધૃતરાષ્ટ્ર આવશે. કહ પુનઃ અધ્યયનો નૃપતે વિરુદ્ધવામાં રચિત, માં ચરિત ચરતી તો આવશે ચંદનદાસઃ અને છંદતઃ પરિવ્રાજકઃ. બરાબર? જે વિદ્યાર્થી મિત્રોને આટલું કમ્પ્લીટલી સાચું પડતું હોય એ ફટાફટ કમેન્ટ કરી દેજો. પાંચમામાં એક આવે છે. ભાઈ આપણે સોલ્યુશન મગાવ્યું છે મિત્ર, બરોબર? તો આ રીતે આપણી પાસે જવાબ આપવામાં આવ્યો છે, જે આપણે અહીંયા દર્શાવવામાં આવ્યું છે. જો ભૂલ હશે તો આપણે પાછળથી પિન મેસેજ કરી દઈશું, બરોબર? કારણ કે આપણે જેમની પાસે સોલ્યુશન મગાવ્યું છે એ વ્યક્તિ મીન્સ કે મેડમ આવી શક્યા નથી, બરોબર? એટલે આપણે સોલ્યુશન પોતે જ ઉતારીએ છીએ. ચલો, ગુજરાતીમાં તમારે જવાબ લખવાના છે, ટૂંકનોંધ લખવાની છે કોઈ પણ બે. ત્યાર પછી કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. ઓકે, માણસ સુખ અને દુઃખોનો અનુભવ કરે છે, તો હું લખશું? માનવઃ સુખમ ચ દુઃખમ ચ અનુભવતી. આ રીતનું તમારું વાક્ય થશે. માનવઃ સુખમ ચ દુઃખમ ચ અનુભવતી. ત્યાર પછી છે ઘટોત્કચ, ઘટોત્કચ ધૃતરાષ્ટ્ર, ધૃતરાષ્ટ્રમ પ્રણમતિ. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રમ પ્રણમતિ. અને છેલ્લે તતઃ શાંડિલ્ય, તતઃ શાંડિલ્ય પ્રવિષ્ટિ, તતઃ શાંડિલ્ય પ્રવિષ્ટિ. એટલે આ રીતના તમારે વાક્ય તૈયાર કરવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. આ રીતે તમારે શું તૈયાર કરવાના રહેશે? વાક્ય તૈયાર કરવાના રહેશે. ત્યાર પછી છે વિભાગ ડી, સૂચના અનુસાર ઉત્તર લખો. તો અહીંયા તમારો આ વ્યાકરણ વિભાગ જે છે, બરોબર, એ લખવાનો છે. તો કૃતાંત શબ્દ છે સમાનાર્થક શબ્દમ, તો એનો તમારે સમાનાર્થી શબ્દ લખવાનો છે, તો યમરાજ, એટલે યમરાજ આવશે. પ્રવૃત્તિમ નો વિરુદ્ધાર્થક શબ્દમ, એટલે તમારે એનો વિરોધી શબ્દ લખવાનો છે, નિવૃત્તિમ. અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય વર્તમાન કાલ અન્ય પુરુષ દ્વિવચનમ રૂપમ, તો આવશે વંદેતે, વંદેતે. ઓકે, ત્યારબાદ એકતાલીસમું લઈએ આપણે.
સામાન્ય ભવિષ્યકાલ ઉત્તમ પુરુષ એક વચનનું રૂપ તમારે લખવાનું છે, તો એમાં આવશે પરાજ્યસ્યામી, પરાજ્યસ્યામી. ત્યાર પછી અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય આજ્ઞાર્થ અન્ય પુરુષ બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત, તો આવશે એમાં સમાચરંતુ, સમાચરંતુ. ત્યાર પછી અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય વિદ્યર્થ અન્ય પુરુષ એકવચનનું રૂપ લખવાનું છે, તો દહેત. શું આવશે? દહેત આવશે. તો આ રીતે આવશે એમાં ત્રણેયમાં. ચાલો ચુમ્માલીસમું આવ્યા. કાલે પર્જન્ય અવસર્ત દત્તસ્ય વાક્યસ્ય સ્મ પ્રયોગયુક્તમ શુદ્ધમ વાક્યમ ચિત્વા લિખત, તો જવાબ આવશે ગ, કાલે પર્જન્ય વર્ષતી સ્મ. ત્યાર પછી છે પંચમી વિભક્તિ એક વચનનું રૂપ તમારે લખવાનું છે, તો પરિવારાત, પરિવારાત. છેતાલીસમું વિદ્યાર્થી મિત્રો લઈ લઈએ આપણે હવે. અધોદત્તેભ્ય નામ રૂપેભ્યમ તૃતીય વિભક્તિ એક વચનનું રૂપ લખવાનું છે, તો અગ્નિ નામ. અને ઉપપદ વિભક્તિ પ્રયોગમ કૃત્વા રિક્ત સ્થાનમ પૂર્ત્યમ, તો વિદ્યામ આવે, વિદ્યામ. આ રીતનો જવાબ આવે છે આમાં, બરાબર? એટલે કદાચ મિસ્ટેક હોઈ શકે અનુસ્વારની. ત્યાર પછી અડતાલીસમું છે પ્રકોષ્ઠાતાત યુક્તમ સંખ્યાપદમ ચિત્વા રિક્ત સ્થાનમ પૂર્યત, તો ગમન માર્ગે ચત્વારઃ વિદ્યાના વિઘ્નાઃ ભવંતિ. ત્યાર પછી રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકાર તમારે લખવાનો છે, તો ગત્વા સંબંધક ભૂત કૃદંતમ, સંબંધક ભૂત કૃદંતમ. ત્યાર પછી છે પચાસ ની અંદર તમારે આની અંદર સંધિ વિચ્છેદ કરવાની છે, તો પ્રગતિ તેસામ, પ્રગતિ તેસામ આની અંદર જોડવાની છે, તો ધનિકો અપી, ધનિકો અપી. ક્લિયર? આગળ આમાંથી સમાસનો પ્રકાર ઓળખવાનો છે, તો વિદ્યાર્થી મિત્રો ધર્મ અને ક્રોધ, તો દ્વંદ્વ સમાસ. નંદરાજ્યમ, તો એમાં આવશે તત્ પુરુષ. ત્યાર પછી વિભાગ એની અંદર તમારે પાઠને કથા અનુસાર ગોઠવવાના છે વાક્યોને, તો એમાં પેલું આવશે તસ્ય કુટનાથામ વિદઃ વૈશ્યઃ પ્રાતિવેશિકઃ આસીત, પેલું એ. બીજું આવશે ભો વયસ્ય એતાની પાત્રાણી મમ ન સંતિ. ત્રીજું કુટનાથ સશોકમ અકથ્યત, તો એમાં આવશે ત્રીજું. તો છેલ્લું ચોથું વધ્યું આ. રેડી? એટલે આ રીતના ચારે ચાર વાક્ય આવશે. ફરી પાછું એક ગદ્યખંડ વાંચવાનો છે અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, એના જવાબ તમારે આપવાના છે. બહુ ઈઝી છે. અસ્માકમ ભારત દેશ કિદર્શઃ અસ્તિ, બરાબર? તો કિદર્શઃ અસ્તિ, તો આપણે આ લખી શકાય ઐતિહાસિક સાંસ્કૃતિક દેશ અસ્તિ, પ્રાચીન ઐતિહાસિક સાંસ્કૃતિક દેશ અસ્તિ. પહેલામાં આપણે એવું લખી શકાય. કિદર્શની જગ્યાએ મૂકવાનું છે તમારે. બહુ વિદ્યા આચારઃ વિચારઃ ચમ સંતિ તથાપી વયમ કેન બદ્ધા સ્મઃ, તો બીજાની અંદર આવશે સંસ્કૃત સૂત્ર બંધાહ. અહીંયા કે ની જગ્યાએ કે ની જગ્યાએ શું આવશે? સંસ્કૃત સૂત્ર. આખું નથી લખવાનું, સંસ્કૃત સૂત્રથી બંધાયેલા છે, બરાબર? સંસ્કૃત સૂત્ર લખવાનું છે. ત્રીજું અસ્માકમ કા ભાવના સુદૃઢા અસ્તિ, તો એમાં આવશે વયમ ભારતીયા, વયમ ભારતીયા, વયમ ભારતીયા. ચોથું ભારત દેશે કા ભાવના ભેદિકા નાસ્તિ, તો એમાં આવશે હિન્દુ, મુસ્લિમ, ક્રિસ્ત, શીખ્સ, આ એ બધું લખવાના છે, બરાબર? તો એ ભાવના અત્ર ભેદિકા નાસ્તિ. તો આ રીતે ચારે ચાર તમારા સવાલ થઈ જશે. ત્યાર પછી છેલ્લે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, કર્તા સાથે તમારે કૃતિને જોડવાની છે. તો ભાષઃ દૂધ ઘટોત્કચમ, મહર્ષિ વાલ્મીકી રામાયણમ, નારાયણ પંડિત હિતો પ્રદેશ. છેલ્લે તમારે રેખાંકિત પદોને શુદ્ધ કરી ગદ્યખંડ ફરીથી લખવાનો છે. તો પરસ્પરમ, પરસ્પરમ, પરંતુ, પરંતુ, કિંચી દેકમ, કિંચિત દેકમ, અને છેલ્લે સ્વાભાવિકમ, તો સ્વાભાવિકમ, અને આંતર્ય તો આંતર્યમ. આ રીતે થશે મિત્રો. અને છેલ્લે શ્લોકનો અનુવાદ લખી અર્થ વિસ્તાર તમારે કરવાનો છે. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને અગિયાર બારની અંદર પણ આપણે ઉપયોગી વીડિયો મૂકી શકીએ. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત અને ઉનાળાના વેકેશનની મોજ માણો.